ગોડો આવે છે?
હા.
ચોકડ આવે છે?
વેણુ.
લ્યા તારી. કોને લઈ ગયા છે?
બયાન.
હા, લે હેડો, હેડો, ચો.
ગોડો નહીં લાગતો, છોકરું પણ હેડ્યો લાગે છે. કોકને કેવું પડશે લાગે છે. ગોડો છે, અમે જવું પડશે, આમ થઈને આમ જ જવું.
આટલામાં જ આવું છો.
એ શું હેડે છો?
કોઈ મોડલ પાડ્યો હોય થી જતા.
આ મોટો બાલ ને બાલ લગન શિખર કોશવાનો હતો, જો હાલ તો.
એમ કયો છે?
ઓહો.
કેટલો પોક્યો?
આ રોડ ઉપર જ જો છે હજી તો.
આ છોકરો આ રમાડતો તો લઈને નાઠો થઈ ગયો ડાયરેક્ટ.
અરે આવું છોકરું જ હતું.
હવે હેડજે, હેડજે. તારે પકડવો પડે કે ના?
પણ મને હું ખબર પકડો.
ખાવા પડે નહીં.
મારા આગળ ના મેલાય છોકરાને પાળે નથી. રણછોડભાઈ હેડી જ નહીં એકતા.
તારે હું?
તમારે દોડતું પટ્ટી મારી મને કહેવા ના આવવું પડે.
પણ હું જ હાલ ભાડે તો તે હું.
આ સોળિયાને કહું છું હું.
હા, ઓહો, છોડ્યો કે.
છોકરો મારો બેટો ઢીલો પડું.
આ તુજે આ ગાડીમાં ચોઈ બેહીને જતો જ ના રહ્યો કો.
બેહીન જતો
હા,
મારો
રહ્યો હોય મને લાગે.
દેખાતોય નહીં.
બેટો ને હવે જો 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 દેખાતો હોય તો બરોબર બરોબર.
અમે શિખર આ બે રસ્તા પર છું, બે રસ્તા ગયો હો.
આ જોજો, શું હંતાઈ ના રહ્યો હોય પાછો.
અને પેલો જાય જ નહીં.
હા,
હા.
તો
ઓહો, જો
ઓહો ઓહો લે.
જાય.
દેખાય તો છે.
પકડ પકડ પકડ.
તે પકડામું એંડો લેતો છું.
એ રમતુભાઈ. દોડ, દોડ, દોડ. એ વાળી દો હમણાં.
ઓ પીણો જાય રે.
જાય, જાય, જાય. પકડો, પકડો. પકડો. બસ, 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 બસ.
લે લે થોય થોય.
એ, અરે પકડો.
અરે થોય થોય.
વાળું, ઘેર લઈ જા.
પકડો.
એ, કોણ તું છે?
છોકરું જાજુ છોકરું.
છોકરું છે મેલ્યું? છોકરું હા
એ, સારું, અરે, હાલો.
લઈ લ્યો. આ પોલી બોલાવી પડશે મને લાગે.
અંકલ, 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 આ બાજુ આ પકડો.
છોકરું લઈને નાખું છે મારું પડશે. આરો આરો ગોડો હતો. હા, આ તો ના પાડે છે.
આ નતો. મારો જૂઠું બોલે છે.
મેલો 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 મારા મેલો. મેલો, આ જૂઠું બોલે છે.
જૂઠું બોલે છે. આનું એક કામ કરો.
લે હેડ ઉભા ઉભા.
એ રણછોડભાઈ, કોણ ઘેર લઈ લ્યો. લેબડો.
અલે બચા, હું નતો લે.
કોણ લેબડો પડશે.
નતો પણ આ જૂઠું બોલે આ છોકરો કે પકડો.
અલ્યા નતો લે પછી.
પકડો.
આ ઉપાડો.
અલ્યા ભાઈ, હું તો રસ્તો ભૂલો પડ્યો છું.
એ ફોન પકડીએ.
ફોન પકડ, ફોન પકડ.
તું ફોન પકડ. આગળ તો જાય.
અનુ ઉઠાવ.
પકડો.
અલ્યા ભજા, દવા દેખ લે.
ના, હવે લઈ લેવો પડશે.
ના, ઓલા લેબડો બચ્યો. અને પોલીસ બોલાવીને પોલીસ
પોલીસ બોલે ફોન બરોબર ઘેરમાં ગાલ લેવું પડશે મને લાગે.
પસાડો તો ક્યારે ભાઈ જાય?
અલે આ તો આવો છોકરો ગામમાં ગળવા લઈ ગયો છે.
તાણે છે પાછો.
આ પકડો પકડો.
અલ્યા બસાબ, રસ્તો ભૂલો પડ્યો છું લ્યો.
આ તો મારો ઓર્યો કોને ખાવા પીવા જલસા મળું પણ ભાડું ખાય ફરી ફરી.
આ શોનો છે, આ શોનો ગોડો છે.
આ રોગ આ દૂનો વધારે આ છોકરો વેચી વેચીને પૈસા હાથમાં આવે એટલું બધું વેચી ખાઈને પછી ખાય.
ગોડો છોકરો વેચી મારે છે ને. તાણ તાણ.
એ રણછોડભાઈ, પણ પૂછ્યું કે છે ગામનો તારો એનો.
હા, અને આ શિયા ગામનો છે રે ગોડા?
અલ્યા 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 ભાઈ, હું રસ્તો ભૂલો પડ્યો તો બહાર જવું છે મારે યાર, જવા દે મને.
ઓ તું ભૂલો પડે કે આ છોકરો ઉઠાવ છું લે.
અલ્યા ભાઈ, મને મેકો તો ખરા, મેકો ઓ હું
હા, તું હેડે કા?
એ અરે કા
હા, હેડ ને કા મેં
હેડું છું, મેકો મેકો.
ઓના કે મારો વાટો ન રહ્યો આવું ખબર નહીં પડતી.
ફરી વાર ગયો માં હાલ આમાં.
બધા
અરે બધા
બધા બધા આ મારો
ઉઠ. ખબર
અલે
વર્ષે કે
નહીં પડતી.
અલે પણ મેકો ખરા.
નાહી ના તારું ના તું નાહી ગઈ.
નહીં નાઈ જવું લે. ના મે
અરે જોડે જોડે જોડે
આમાં હાલ ના આઈ ગયો તમે હાલ.
ના હાથ બાપ
પકડ પકડ.
જો પાછો ના હા સર, ના હા સર.
અરે લાલ્યા પકડ હું જોઈ રહ્યો લે.
પકડો.
આ વખત તો મેકો જ નહીં.
નાહી જાય.
બગાડ્યું છે.
છોકરો લઈ જશો, છોકરો શરમ આવે તને?
અલે છોકરો નહીં લઈ જતા મારો.
મન લાગવાનું ઊંધો લટકાવવો પડશે ને દેવતા હરકાવી પડશે.
ઓય એવું જ કરી હટજો.
તાનું જ મોંખે આરો ને આરો મોને ઉજ નહીં.
ના ના ના, નાડો ઊંધુની બહાર ચોકડ પહોંચી જાવ છે જબરદસ્ત.
આખા તો ગહેડો બેલા બરોડે.
બરાબર ગયો ભાઈ ગયો.
અલે બેટી નાખે લે, મારો ભાઈ બગડશે.
એ અરે પણ કાઢું પકડજો પાછું.
હા હા, નહીં દવા દઉં.
ના આઈ જાય એટલે ગઈ ગઈ જતો રહેશે ચાલતું હોય તો
હાલ મારો
તું ના હા તો ટોટિયા બરોડે ભય નાખું.
આપણો છેતરી જાય તો ગોડો મારો બેટો
તાણે.
તો કેસ કરવો છે, પોલીસ બોલાવી પડશે મને લાગે. તાણા હારો મોંખે ને કા પકે.
અલે આ ભૈયા, મને પોલીસ ને નહીં મેકલા ત્યારે.
હા હા, હેડ તો પોલીસ નહીં બોલાય, હેડ હેડ નહીં બોલાય, હેડ
અને પોલીસ નહીં બોલે યાર. તું હેડ
અલે પણ હું કશું નહીં
નહીં બોલાય, હેડ
હેડ.
કર્યું
હેડ
ના ના, તું હેડ ને.
યાર.
હેડ હેડ તું ખાવા આલી ઘેર જઈ પૂછ્યો તે હોય.
અરે
આ સોર એ શું લઈને દોડો?
ગોડો પકડે છે શોવનભાઈ.
કયો લઈને જતો એને?
આ ગોડાને પકડી લાય યાર, છોકરાને ઉઠાઈ ગયો તું.
આ બીવરાતો તો એર્યો અમુક ગોડો છે. અમને બીવરાતો તો.
એ ઉભા રહો, ઉભા રહો. આ શું અહીંયા લઈને ભાઈ?
આ મને બોધી મારવું છે બરાબર નું.
અને મને લેબડો બોધવો છે ને પોલીસ કેસ કરવો છે.
છોકરો ઉપાડી જાય છે
બોથી મરાય દો આને.
કેમ મને શું કામ મારો છો તમારે?
તાણું.
હું કર્યું તમારે જે વાંચે?
અલે કશું નહીં કરી યાર, કશું નહીં કરી યાર.
આ છોકરો પાછો.
છોકરો ઉપાડીને હેડ્યો.
શું કરી તું તેરા?
છોકરો પાડ દે.
નહીં ઉપાડે યાર.
લઈ ગયો છે.
તમે મારે વાત ઉપર તમે મારશો ને તો તમારા કાનૂન હાથમાં આવશે.
ના યાર, પણ હું કશું નહીં કરી યાર.
એના પોલીસ બોલો, પોલીસના આ હંપી જ દો.
પોલીસ ને બોલાવી છે પેલા તો બરાબર નો ઝૂલવો છે.
ના મરાય યાર.
ના, મારવું નહીં, પેલા પોલીસ ની.
પછી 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 લેટજો.
ના,
ઉભા કરજો તમે મને, ઉભો કરો.
હોભળો,
ઉભા રહો.
એ જન્મ.
મારી વાત હોભળો. તમારે ના મરાવાનું તો મારશે તો અવળું થાય તમારે.
હા.
લઈ લ્યો.
લઈ લેજો, લઈ
હા, લઈ લે લઈ લે, બિલકુલ લઈ લે.
હવે ન્યાય કરે. બિલકુલ લઈ લો, બિલકુલ લઈ લો ભાઈ.
લઈ લે.
પકડો. નાહી ના જાય.
એ પકડજો લે, ના આઈ જા તો ઘર તારી.
નાહી જાય.
અરે જોડ્યા કહું છું તને, પકડો તું પકડો. હું કહેતો તો યાર સાહેબ, હું કહેતો તો યાર ભલા સાહેબ.
આગળ આગળ, લે લે લે.
આમ પાળો.
હવે હોભળો.
ના આઈ જાય છે યાર,
ના ના, મને લેબડા બંધો, લેબડા
નહીં ના, બે
ના આઈ જાય છે.
પેલા.
બે બે.
બે હા. બેક બેક.
પણ એ બોધવો છો ને.
વાંધો નહીં, પણ પોલીસને ફોન કરી તમે.
પોલીસ નું ફોન કરો,
પોલીસ ને મને ફોન કર્યો.
ફોન કરો, પોલીસને હાજર કરો છે.
પોલીસ નો ફોન કરો. આ બોધે ના.
તમે ઓનો મહી નાખ્યો તમે.
હાચો તો મહી નાખી ને
ફોન કર.
લે ભાઈ, સજા આલવી પડે ને, થોડી ઘણી સજા આલવી પડે ને.
પોલીસ નો ફોન કરો. છોકરો તેડી જાય છે સજા.
પોલીસ.
છોકરો લઈ જાય.
તમે જેટલે માથા માથા લઈને આવ્યા છો.
પણ તે હું હજી તો બોધવો છો ને, મારે મોન બદલો લેવો પડશે.
બોલ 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 લઈને પણ પોલીસને ફોન કરી, ફોન લઈ, ફોન
છોકરું લઈ ગયું. ફોન કરો કરો પોલીસ ને
તમે કરો.
ફોન કરો, ફોન.
ફોન કરો
હા હા.
આમ પોલીસ માં આલો પડશે.
હેલો સાહેબ, એ ગોડો પકડી લાવ્યા છે, તમે હાલ હાલ આપજો.
જલ્દી આવો કે સાહેબ નિકી.
હાલ ગાડી લઈને હાલ હાલ હેડજો,
ના ના ના.
અલે આ ગોડો ટોટિયા પકડે છે.
ફટાફટ આવો. હાર હાર હો, હાર
એ
આ યાર એમ બસાવશી મોય ટોટિયા પકડે છે, બીજું કોઈ નહીં.
હાર હાર હાર.
સાચી વાત છે.
ઓહો
લાકડી લઈને મેલો કે બૈડા મેક.
નહીં, તમે નહીં નાખો તમે.
અરે આમ તો આ છોકરું લઈને આખો ઈથી યાર શોવનભાઈ.
હા, પતા નહીં કીધું, પણ પેલા મહિના હું મહિના નાખ્યો તો હા ખાતા નહીં.
એ એ મારશો નહીં, મારશો નહીં,
પોલીસ
ઓ ફોન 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 સોની ના મીકી જો, મીકી સોની ના.
પોલીસ આવે.
બે બે બે.
અલે રોવા માંડ્યો છે.
જો તમારા ભરોસે મૂકી પાડા.
હા હા હા,
હવે જતો રહો તો મારો.
સોય નહીં જાય.
ઓહો,
અલે શોવનભાઈ, આ તો જણા છોકરા પછી રોવા માંડ્યો.
લાકડી લઈને આવ્યો તું. હા, તો ગમે. બોલા બે, બોલા બે.
આ તો તમે ભારે ડાપલું થયું છે અને કે નાસ્તો તું.
નાટક કરે છે, નાટક કરે છે.
હા,
નાટક બેરા બેરા.
આ તો નાટક
નાટક કરતું તરત પોલીસ આવે.
એ હો નાટક કરતું બેરા દે.
પોલીસ આવે.
ઓ પોલીસ આવે.
હા તો પોલીસ બોલો.
જગ્યા પર તો આવી ગયા, શું જવાનું છે? બાદથી ફોન આવે છે.
સામાન મારી મારી તળિયા તોડી નાખો.
પેલો પૂછશે તાન ખાવા પડશે. એ છોકરા, પેલો ગોડો છે પકડે છે શું?
આ આ પેલો રહ્યો.
લેજે.
લે બતાવજી.
લો, હું બતાવું.
અચ્છા.
જતો ના રહો, નકર આ બાવાના મોના બાલા ખેંચી લે આ પડશે સાહેબ.
હા સાહેબ.
નહીં સાહેબ, સાહેબ કશું
આ છોકરો
આ રહ્યો
નહીં
એ આ
તો.
સાહેબ.
આરો છે, છોકરો પાડે છે.
અરે
સાહેબ ના સાહેબ, હું રસ્તો ભૂલો કર્યો પડ્યો તો સાહેબ.
ઓન ધોઈ નાખ્યો, બે બે રેડા મૂકજો સાહેબ, જોઈ રાખવાનો, બે રેડા મેકો છો.
બે જેડા મેલો કે તમે જોઈ રહ્યા વગર.
શોધી આય ભાઈ.
હું આમ જતો તો થઈને ત્યાં ક્યાંથી ગોડો આવ્યો ગોડો આવ્યો એમ કે પકડી ગયો મને.
પણ હું ભાળી ગયો છું સાહેબ, છોકરું ઉપાડીને જતો તો.
ઓય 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 સાહેબ, સાહેબ આ કરો છો.
હા સાહેબ. હા
તારે એને ના હોય તો બે મેલો છો,
કાકા,
હા,
આ શોથી લાયા તમે?
બે વરગાડો.
આ મારા પકડેલા આમ રોડ પર પકડેલા કે છોકરું પાણી જતું, છોકરું પાણી જતું હતું.
છોકરું ઉપાડીને જતું હતું.
હા
ઓ કાકા, અરે કરતો તો હું.
છોકરો પાડી ગયો છે. આ છોકરો અમારો જોઈ ગયો યાર, છોકરું પાણી જતો હતો.
હા બચ્ચો, અરે ઉપાડા છોકરો, આ કરો.
હા ઓ
અલ્યા,
જોઈ નાખો બરોબર, જોવો તારનું કોણ છે.
એ ત્યાં આય તો
આ રસ્તેથી આમ જતો તો હું તો સાહેબ.
ખબર શું છો?
તમે લઈને જેલમાં પૂરી કાઢજો.
બરાબર બરાબર.
તમે એનું ઉપાડો કરો.
ના, આ કરો નહીં, એની સજા પડશે હજી બરાબર.
ના ના સાહેબ,
હાલ પણ લેરો ત્યાં નાખી જેલમાં.
શિક્ષા કરવી પડશે ને.
ના ના સાહેબ, હું આમ જતો તો ગોમ ભૂલો પડ્યો છું સાહેબ.
આયો તો ચોથી શું જવાનું છો?
ગોમનો છોકરો ઉપાડી જાય છે, ગોમનો છોકરો ઉપાડી
મારું આમ જવાનું.
હા.
જાય.
એ મરી જા તો માથા પડશે.
આખોરે આખોરે હાલ તો
અમે એવું કવા આયા છીએ?
પણ સાહેબ તમે તને કશું કરતા નહીં, છોકરો ઉપાડી જાય છે.
એ તો લઈ જઈએ ભાઈ. તું સાહેબ છે કે અમે સાહેબ છીએ?
હા સાહેબ, તમે સાહેબ.
હલવાઈ રહો જેલમાં, તમને લઈ જાઉં.
ના ના સાહેબ.
લેરો હટું જો લેરો આપણો
એ બધા ઓટ
ના સાહેબ, જાજો.
લઈને જેલમાં પૂરી કાઢો.
ઓટ.
હેડો.
સાહેબ જવા દો સાહેબ.
અરે તો આ તમે બધા ગોમાના છો ને.
હા.
એ આગારો મને જેલમાં જ હાથ
સાહેબ. પેલા છોકરું ઉપાડી ગયો, કીધું કે એ છોકરું પેલા આમાં ઓવર ને આ જો નાહી જાય પાછું વરસ.
એ તો બે બધું કરી દેવું. તમે આગારો, આ તમારો છોકરો મળી જશે. હેડો. ઈ ના જાય, આ તો બીજા થોડા
ઓવર યાર જતો નતો.
મેલો સાહેબ, મેલો
ના તોડી તોડી પેલો મેલો તોડી મેલો.
સરખી રીતના ઉભો થઈ જાય.
ચાલા મન તો નહીં.
મારા પગમાં આમ જેલમાં બહાર આવજો.
તો ના આવી ગયો તો મારા છોકરા પાઈને આવ્યો.
સાહેબ, સાહેબ મને જવા દો સાહેબ.
તું ઓળખતો નહીં મને.
મેલો પાડી ગયો, ધો ના ધોવા.
આપણે અરે આ ગોમાં જતા રહો તમે. હેડો બરાબર.
હાલો ભાઈ આપણે.
આ રસ્તો લઈ લેજો આને.
પેલા બાઈક ત્યાં પડી નહીં.
અરે તમે તો સાહેબ છો, કોણ છો તમે? પકડી શકતા નહીં.
એ ઉભા રહો. સાહેબ, કોને લઈ જા ગોડાને, આપણે કરશું.
મીકી દી.
કોના પાસે કોઈ હોય નહીં.
પેલી મીકી દેવાનું.
કોઈ હા ખરું?
એટલે પેલી મીકી દેવાનું.
થોડી વાર ડાન્સ કરે લે, થોડી વાર ડાન્સ કરતો હોય તો થોડી મિલશું.
થોડો ડિસ્કો કરે, છોડી મેલ.
ના સાહેબ, ડિસ્કો કરતો નહીં આવડતો સાહેબ.
આ તો ગોમડા મારસી નાસી એક અમે લઈ જઈએ પણ છોડી મિલશું.
સારું સાહેબ.
તાર નામ શું છે કે તો ખરો?
શેલો.
શેલો?
લે.
તા હું ખાવા આવ્યો તું શેલો સીધો તાનો તો કે ઈ ફરી દઈએ તો.
ઓમ ધરતો તો સાહેબ.
તારા પણ હું લેવાનું?
લે સાહેબ, બેહાડી.
બે જાય તો મેકી દીધી હું. તારા પણ હું લેવાનું છે તો આને પકડીને લઈ જાઉં.
સાહેબ, લાવો તો લઈ લો.
ડ્રાઈવર છે?
ઓહો સાહેબ.
છોકરો ઉપાડી જશે, ડ્રાઈવર છે કે હવે હાલો છે છોકરો ઉપાડીને તને.
રાધે સાહેબ, હેડીને જતો રહ્યો હું.
ભાઈ.